નીતિનું ખાવી ના ધનમાં કળિયુગ છે આપોપ મળ્યા કારણ કેમમ રજો વૈરંચ પંચમ અનૃત એટલે કે અસત્ય જુગાર હોય ને અસત્ય હોય મદમ સુરાપાન હોય કામમ પરસ્ત્રી સંગ હોય ત્યાં વ્યવિચાર હોય વ્યવિચારની વૃત્તિ હોય રજ એટલે કે રજોગુણથી ઉત્પન્ન ક્રોધ જ્યાં હિંસા હોય ત્યાં ક્રોધ હોય ક્રોધમાં આવીને માણસ હિંસા કરે અને વૈરંચ વેર જ્યાં અનિતિનું હોનું ભેગું થાય અનિતિનું ધન ભેગું થાય ત્યાં વેર આપસ આપસમાં થાય બે પાર્ટનરમાં થાય ભાઈ ભાઈમાં થાય બાપ દીકરામાં થાય વેર થાય થાય ને થાય જ્યાં અનિતિનું માણસ ખાય એટલે ઓલ્યા પાંચ અને આ પાંચ તમે ભાગવતની કથા તો જુઓ વ્યાસજીએ કેવું કેવું માર્ગદર્શન કર્યું એટલે પાંચ અને પાંચ મળીને થયા દસ અને ભાગવતકાર કહે છે ભાગવતમાં લખ્યું છે વ્યાસ ભગવાને કે જેને પણ પોતાના કલ્યાણની ઈચ્છા હોય એણે આ કળિયુગના દસ સ્થાન છે ને ક્યારેય સેવવા નહીં નખોદ નીકળી જાય સત્યાનાશ થઈ જાય एम विशेषतः धर्मशील राजा लोकपतिर लोकपतिर्ट तो क्या रहे नहीं जे धर्मशील हो धार्मिक व्यक्ति हो धर्मशील जे राजा हो है, सत्ताधारी हो सत्ता शीर्ष स्थाने बैठो हो જે સમાજના આગેવાનો હોય અને ગુરુ જે ગુરુ હોય એણે ક્યારે આ કળિયુગના સ્થાનને સેવવા નહીં કારણ કે ઈ સેવે ને એ બગડે તો આખી સમાજની વ્યવસ્થા બગડે તમારા કાંડાની ઘડિયાળ ખોટો સમય બતાવે ને તો વધી વધીને તમને નુકસાન થાય કે ટ્રેન ચૂકી જાઓ બસ નીકળી જાય ફ્લાઇટ મિસ કરી નાખો પણ જો શહેરનો જે ટાવર હોય ને એ ટાવરની ઘડિયાળ ખોટો સમય બતાવે તો એ જોઈને બધા હું પોતાની ઘડિયાળ મેળવતા હોય એ ટાવરની ઘડિયાળ જો ખોટો સમય બતાવે તો આખા ગામને નુકસાન થાય કાંડા ઘડિયાળનો ટાઈમ ખોટો હોય તમને નુકસાન થાય પણ શહેરના ટાવરની ઘડિયાળ ખોટો સમય બતાવે તો આખા ગામને નુકસાન થાય એમ સમાજની જે ટાવરિંગ પર્સનાલિટીઝ છે એવા શ્રેષ્ઠ લોકો એ જો ખોટું કરે તો એની દેખાદેખી બીજા બધા શીખે ખોટું કરે અને ઓલો ખોટું કરે એને તો એનું પાપ લાગે જ પણ જેની પાસેથી પ્રેરણા લઈ જેનું ખોટું જોઈને આ ખોટું કરતાં શીખ્યો એને પાપ લાગે જેણે ખોટું કર્યું એને તો પાપ લાગે પણ કોકને ખોટું કરતો જોઈને આને પ્રેરણા મળી એટલે જેણે ખોટું કર્યું આનું પાપ એટલે ઓલાના તો પાપનો ગુણાકાર થાયદા ચરતી શ્રેષ્ઠ તત્ત તરો જન ભગવાન ગીતામાં કહે છે અને કેટલા જવાબદારી સાથે કૃષ્ણ બોલે છે કે યદિ હ્યયમ ન વર્તે યમ જાતુ કર્મણ્ય તંદ્રિત મમ વર્તમાન વર્તન તે મનુષ્યા પાર્થ સર્વશ ખોટું કરશો નહીં થોડું જીવું ને હું ખોટું કરું હું અનિતિનું ખાવું હું આ બધું ભેગું કરી પાછું આઈનું આઈ પડ્યું રહે જેને માટે તમે ખોટું કર્યું એ તો આઈનું આઈ પડ્યું રહે પછી છોકરાઓ બાંધે એ તો હારે આવવાનું નથી પણ એના માટે તમે જે ખોટા કામ કર્યા એ હારે જ આવે એ કર્મ પીછો ન છોડે જીવ કહા બીજું કાંઈ સાથે નહીં આવે પણ એ કરેલા કર્મો સાથે આવશે જો એનું ફળ ભોગવવાનું બાકી હશે ને અને ભોગવવા જ પડે એ પરબ્રહ્મ પરમાત્મા શ્રી રામના પિતા કેમ ન હોય પણ દશરથજીને પણ ભોગવવું પડે રામના બાપને ભોગવવું પડે તો આપણે કઈ વાડીના મૂળા ભોગવવું જ પડશે ડોંગરે બાપા એમ કથામાં કે માણસ હસતા હસતા પાપ કરે છે પછી રડતા રડતા એનું ફળ ભોગવવું પડે માટે કર્મ કરવામાં સાવધાન રહેવું કમાવું નીતિથી સંસારમાં રહેવું રીતિથી ભગવાનનું ભજન કરવું પ્રીતિથી પણ જે કમાઈ અનિતિથી એ પછી ભજન પણ કરે તો ભીતિથી ભયને કારણે મારા બાપ બચાવી લે બચાવી લે એ ભજન કરે તો પણ ભીતિથી